દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, અમદાવાદમાં સોસાયટીના ચેરમેને દારૂ અંગે ઠપકો આપતા તલવાર સાથે ટોળું ઘસી આવ્યું, પથ્થરમારો કર્યો, ફ્લેટમાંથી દારૂ બિયરનો જથ્થો મળ્યો. અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાક દિવસોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે પ્રશ્નો ઊભા થયા છે, જેમાં ખાસ કરીને અમદાવાદ શહેરની કર્ણાવતી ક્લબ પાસે ચાલીસ લાખની લૂંટ થઈ તે પણ હજી ભેદ ઉકેલાયો નથી. ત્યારે ચાણક્યપુરીમાં આવેલી શિવમ આર્કેડ એપાર્ટમેન્ટમાં ગઈકાલે મોડી રાત્રે સોસાયટીના ચેરમેને દારૂ અંગે ઠપકો આપતા ટપોરીઓ હથિયારો સાથે ઘૂસી ગયા અને આતંક મચાવ્યો હતો, તેમજ પથ્થરમારો કરતા લોકો ભયમાં મુકાઈ ગયા હતા. આ સમગ્ર બનાવના સીસીટીવી અને વીડિયો પણ સામે આવ્યા છે. હાલ પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે, પરંતુ જ્યારે આ ઘટના બની ત્યારે રીતસર સોસાયટીના રહીશો ફફડી રહ્યા હતા. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે સોલા પાસે આવેલા ચાણક્યપુરીના શિવમ આર્કેડ એપાર્ટમેન્ટમાં મોડી રાત્રે બી બસો પાંચ નંબરના ફ્લેટમાં કેટલાક લોકો શંકાસ્પદ હાલતમાં બહાર આવી રહ્યા હતા, ત્યારે જ્યારે તેમને જોઈને સોસાયટીના ચેરમેને તેમને રોક્યા અને તેમને પૂછતા તેઓ ઉશ્કેરાયા હતા અને ત્યાંથી જતા રહ્યા હતા. થોડી વાર બાદ ઉશ્કેરાયેલા શખ્સો પાછા આવ્યા ત્યારે તેમની સાથે તલવારો અને ધોકા જેવી વસ્તુ હતી. તેમણે બેફામ આતંક મચાવ્યો અને પથ્થરમારો કર્યો હતો, તેમજ તોડફોડ પણ કરી હતી. આ સમગ્ર આતંક ચાલી રહ્યો હતો તેમાં સોસાયટીના એક રહીશને ઈજા પણ પહોંચી હોવાની સામે આવી રહ્યું છે. આ બધું ચાલી રહ્યું ત્યારે સોસાયટીના રહીશોએ ફ્લેટની અંદર જઈને તપાસ કરતા સોસાયટીમાં આ ફ્લેટની અંદર દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. આ સમગ્ર મામલે થોડા સમય બાદ પોલીસ આવી અને આ ટપોરીઓ ત્યાંથી ભાગી ગયા હતા. હાલ પોલીસે આ ધમાલ કરનાર યુવકો સામે ગુનો નોંધ્યો છે, પરંતુ મોડી રાતે બનેલી ઘટનાને કારણે સોસાયટીમાં હજી પણ ડરનો માહોલ છે. એસીપી જયેશ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે ગઈકાલે સોલા પોલીસ સ્ટેશનની અંદર એક ઘટના બની હતી, જેમાં શિવમ આર્કેડ સોસાયટી છે તેમના ચેરમેન વિષ્ણુભાઈ પટેલ સોસાયટીમાં નીચે હાજર હતા, ત્યારે અજાણ્યા શખ્સો ત્યાંથી નીકળતા તેની પૂછપરછ કરી હતી, પરંતુ આ શખ્સો કોઈપણ જાતના જવાબ આપ્યા વગર ત્યાંથી જતા રહ્યા હતા. આથી વિષ્ણુભાઈને શંકા જતા શંકા જતા વિશેષ પૂછપરછ કરી હતી. જોકે આ અજાણ્યા શખ્સો ટોળા સાથે ઘસી આવ્યા હતા અને સોસાયટીના ગેટ પર આવી આતંક મચાવ્યો હતો. પોલીસને જાણ થતાં દોડી દોડી ગઈ હતી. આ બનાવમાં વિષ્ણુભાઈ ફરિયાદી છે અને પંદર લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં ચાર લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હાલ તેની તપાસ સોલા પોલીસ ચલાવી રહી છે. વધુમાં જણાવ્યું હતું કે આ બનાવમાં ચાર આરોપી છે, જેમાં રવિ ઠાકોર, પરાગ ઠાકોર, મોન્ટુ ઠાકોર અને અર્જુન ઠાકોર છે. બીજા અગિયાર અજાણ્યા શખ્સો હતા. તે કોણ હતા, કોણ કોણ હતા તેની તપાસ સોલા પોલીસ કરી રહી છે. બનાવ પાછળનું કારણ, આ સોસાયટીમાં બી બસો પાંચ ફ્લેટમાં કંઈક અજુગતું લાગતા સોસાયટીના લોકોને શંકા ગઈ હતી, જેથી ચેરમેને તેની પૂછપરછ કરતા તેઓ ઉશ્કેરાયા હતા. ઉશ્કેરાઈ ઉશ્કેરાઈને ટોળું ભેગું કરી સોસાયટીના રહીશો પર હુમલો કર્યો હતો. આ બનાવમાં હત્યાની કોશિશ, રાયોટિંગ, તોડફોડની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. સોસાયટીના ચેરમેનને નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે આ ફ્લેટ છેલ્લા કેટલાક સમયથી બંધ હાલતમાં છે, જેના કારણે આ ફ્લેટના ધારક દ્વારા સોસાયટીનું મેન્ટેનન્સ આપવામાં આવેલ નથી. સાંજના સાત વાગ્યાના અરસામાં હું તથા સોસાયટીના સેક્રેટરી નરેશભાઈ રસિકભાઈ પટેલ તથા ખજાનચી હસમુખભાઈ બબલદાસ પટેલ અમારી સોસાયટીમાં આવેલ કમ્પાઉન્ડમાં હાજર હતા. દરમિયાન એક અજાણ્યો શખ્સ અમારી સોસાયટીના બી બ્લોકમાંથી નીચે ઉતરી પસાર થતો જણાયો હતો, જેથી મેં આ અજાણ્યા શખ્સને ક્યાં ફ્લેટમાંથી આવો છો તે અંગે પૂછપરછ કરતાં પોતે ફ્લેટ નંબર બી બસો પાંચમાંથી આવતા હોવાનું જણાવી ત્રણ દિવસથી ભાડે રહેવા આવેલ હોવાનું જણાવી નામ ઠામ જણાવ્યા વગર જતો રહ્યો હતો. દરમિયાન થોડી વારમાં બીજો એક અજાણ્યો શખ્સ પણ આ ફ્લેટમાંથી આવતો જણાયો હતો, જેને અમે રોકી પૂછપરછ કરતાં પોતે કંઈ કહ્યા વગર પરત ફ્લેટ નંબર બી બસો પાંચમાં જતો રહ્યો હતો અને તેણે ત્રીજા એક અજાણ્યા વ્યક્તિને મોકલ્યો હતો, જે અમારી સાથે કોઈ વાતચીત કર્યા વગર જ નીકળવા લાગ્યો હતો. જેથી મેં તથા મારી સાથેના સોસાયટીના હાજર હોદ્દેદારો આ અજાણ્યા શખ્સને રોકવાનો પ્રયાસ કરતા તે અજાણ્યો શખ્સ પોતાનું Honda Activa number G J one X P બાર તે ત્રીસનું અમારી સોસાયટીમાં છોડીને સોસાયટીની બહાર ભાગી ગયો હતો અને જતાં જતાં કહેવા લાગ્યો કે હમણાં અમારા માણસો લઈને આવું છું, તમે બધા અહીં જ હાજર રહેજો તેવી ધમકીઓ આપી હતી. જેથી અમે સોસાયટીના સિક્યોરિટી ગાર્ડને મુખ્ય દરવાજે અંદરથી બંધ કરી દેવા સૂચના આપી હતી. બાદમાં અમે બી બસો પાંચ નંબરમાં ફ્લેટમાં રહેલ બીજા એક શખ્સને સોસાયટી કમ્પાઉન્ડમાં દરવાજાની બાજુમાં બોલાવી તેની સાથે વાતચીત કરી રહ્યા હતા. દરમિયાન રાત્રિના આઠેક વાગ્યા સોસાયટીના આગળ આશરે પંદર જેટલા અજાણ્યા શખ્સો પોતાના હાથમાં તલવારો તથા ધોકા અને લાકડાના દંડાઓ લઈ જોરશોરથી બીભત્સ ગાળો બોલી સોસાયટીના ગેટ ઉપર તલવારો અને ધોકાઓ મારી દરવાજો ખોલવાનો પ્રયત્ન કરવા લાગ્યા હતા. જેથી હું તથા સુરેશભાઈ તથા સોસાયટીના અન્ય સભ્યોએ આ લોકોને સોસાયટીમાં પ્રવેશ નહીં કરવાનું કહેતા આ ટોળા પૈકી એક શખ્સે સોસાયટીના ગેટની ઉપર ચડી સોસાયટીના રહીશ વિષ્ણુભાઈ પટેલને જાનથી મારી નાખવાના ઈરાદે માથાના ભાગે તલવારનો ઘા માર્યો હતો, પરંતુ સુરેશભાઈ પટેલ હટી જતા બચી ગયા હતા. બાદમાં તેઓએ લોખંડના દરવાજા ઉપર તલવારના ઘા માર્યા હતા, જેના નિશાન દરવાજા ઉપર છે. ત્યારબાદ અમે લોકો સોસાયટીના ગેટથી દૂર જતા રહ્યા હતા. આ ટોળાએ દૂરથી જ અમારી ઉપર સોસાયટીના ગેટની બહાર પડેલા પેવર બ્લોકના પથ્થરો છૂટા ફેંકવા લાગ્યા હતા, જેથી અમે લોકોએ બૂમાબૂમ કરતા સોસાયટીના રહીશ દિનેશભાઈ દેસાઈ તથા અન્ય રહીશો પણ આવી ગયા હતા. આ લોકો સોસાયટીના સભ્યોને જોઈ વધુ ઉશ્કેરાઈને ગેટની બાજુમાં આવેલ સિક્યોરિટી કેબિનની બારીઓના કાચ તો તરવાર તથા ધોકા વડે મારીને તોડી નાખ્યા હતા. તેમજ સોસાયટીના સિક્યોરિટી કેબિનમાં રહેલ સીસીટીવી કેમેરાની ડિસ્પ્લે તથા કેમેરા પણ ધોકા તથા પથ્થરો મારી તોડી નાખ્યા હતા. ટોળામાંથી એક સભ્ય મોટેથી કહેવા લાગ્યો કે હું ઘાટલોડિયા ગામનો રવિ ઠાકોર છું, થાય તે કરી લેજો તેમ કહી તેમજ આ ટોળાના માણસો અંદરો અંદર પરાગ ઠાકોર અને મોન્ટુ ઠાકોર તથા અર્જુન ઠાકોરના નામ પોકારી સોસાયટીના લોકોને આજે જીવતા નથી છોડવાના તેમ કહી મોટે મોટેથી બીભત્સ ગાળો બોલવાનું ચાલુ રાખ્યું હતું. દિનેશભાઈ દેસાઈને શરીરે બે પથ્થર વાગતા ઈજા થયેલ છે. બાદમાં આ લોકો બૂમબરાડા કરતા ત્યાંથી જતા રહ્યા હતા. Botad Dastak news, L D Makwana, Botad.